હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું VPL GAMING YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો ફ્રી ફાયરમાં આવી ગયો છે એક મસ્ત જબરદસ્ત ઇવેન્ટ, તો એનું નામ છે ચાર્જ it up. તો જોઈ લઈએ આપણે એની અંદર શું છે, શું ફ્રીમાં આપે છે આપણને. તો આપણે મોર ઇન્ફોર્મેશન ઉપર દબાવીએ, શું છે અંદર તે જોવા માટે. તો પેજ લોડિંગ થાય છે, તો થોડી રાહ જોઈ લઈએ. ભાઈ સાહેબ, તો આપણને અહીંયાથી મળશે એક વેપન રોયલ વાઉચર અને એક ડાયમંડ રોયલ વાઉચર, અને છેલ્લે મળશે એક પેરાશૂટની સ્કિન, જે જોરદાર દેખાય છે હો. તો આ બધી વસ્તુ તમે ફ્રીમાં કઈ રીતે લઈ શકશો તેની વાત કરું તો જે તમને આ ઊભી લાઈન દેખાય છે એને તમારે ચાર્જ કરવાનો રહેશે. જો 30 ચાર્જ કરી લેશો, 30% એટલે તમને વેપન રોયલ, અને 100% ચાર્જ કરી લેશો એટલે તમને એક પેરાશૂટની સ્કિન મળી જશે. તો એને ચાર્જ કરવા માટે તમારે જે કાળા કલરની ખોપડી છે એ કલેક્ટ કરવાની રહેશે. તો અહીંયા એક ફ્રીમાં ઓપ્શન આપે છે, તો એ ફ્રીમાં આપણે લઈ લઈએ એકવાર, એને દબાવીને ફ્રીમાં ચાર્જ કરી લઈએ. ફ્રીમાં મળે તો શું કામ જવા દેવું. તો 30% ચાર્જ થયું નથી, તો હવે આપણે જોઈશું બીજી ખોપડી ક્યાંથી કલેક્ટ કરી શકાય છે. તો અહીંયા એક ઓપ્શન છે ગ્રીન ટોકન, ત્યાં દબાવીએ તો તમારે 6 મેચ રમવાની છે, તો તમને 3 આ જે કાળા કલરની ખોપડી છે એ મળી જશે. તો આ જે પીળા કલરની ખોપડી છે એનાથી શું થાય છે તો તમને કહું તો પહેલી તારીખે એક સ્પિનનું આવશે, ચકડા જેવું ફરશે, સ્પિન જેને કહેવાય, તો એવું ગેમની અંદર આવશે પહેલી તારીખે. તો એ ખોપડીથી તમે સ્પિન કરી શકશો. તો તમે અહીંયા જોઈ શકો છો કે કાળા કલરની ખોપડીથી ચાર્જ કરી શકાશે અને પીળા કલરથી સ્પિન કરી શકાશે પહેલી તારીખે. તો તમે આ બધી ખોપડીઓ કલેક્ટ કરી નાખો અને હું પણ એ ખોપડીઓ કલેક્ટ કરી નાખું 6 ગેમ રમીને, પછી તમને બતાવું આગળ શું છે. તો મેં બધી ગેમ રમીને બધી ખોપડીઓ કલેક્ટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. મેં 6 ગેમ રમી અને આ ક્લાઇમ્બ કરી લો હવે. તો ક્લાઇમ્બ કરીને આપણે ડાયરેક્ટ જઈશું ચાર્જ it up પર. તો ગો ટુ પર દબાવીને ડાયરેક્ટ આપણે અંદર ઇવેન્ટની અંદર આવી જઈશું. તો આપણે ઇવેન્ટની અંદર આવી ગયા. તો આપણે ફટાફટ, ભાઈ સાહેબ, 2 ખોપડીઓથી એક સ્પિન થાય છે હો.
આ ગરીનાવાળા બહુ છેતરે હો, આપણને આપે 3 ખોપડીઓ અને અહીંયા 2માં ચાર્જ કરાવે. તો કંઈ વાંધો નહીં, આપણે કાલે ટ્રાય કરીશું. આપણી પાસે હજુ 2 દિવસનો સમય છે, તો આપણે એને ચાર્જ કરી લઈશું. ફ્રી ફાયરના તમામ વીડીયો ગુજરાતીમાં જોતા રહેવા માટે આપણી આ VPL GAMING YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.